આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દેવ ઉઠી એકાદશીની. ધાર્મિક માન્યતા મુજબ ચાર મહિનાની નિદ્રા પછી ભગવાન વિષ્ણુ ઊંઘમાંથી જાગી સૃષ્ટિનું નિયંત્રણ ફરીથી સંભાળી લે છે. તેની સાથે જ આ દિવસે તેમના વિવાહ તુલસી માતા સાથે થયા હોવાથી તુલસી વિવાહનું પણ આયોજન કરવામાં આવે છે. તુલસી વિવાહની સાથે ચાર મહિનાથી બંધ લગ્ન સહિત અન્ય માંગલિક કાર્યો પણ શરૂ થશે. એવી પૌરાણિક કથા છે કે માથાભારે શંખાસુરને હણ્યા પછી ભગવાન નારાયણ વિષ્ણુ અષાઢ માસની શુક્લ પક્ષની દેવપોઢી એકાદશીએ ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા પર પોઢી જાય છે. ચાર માસની દીર્ઘ નિદ્રાના અંતે કાર્તિક શુક્લ પક્ષની એકાદશીએ આળસ મરડીને જાગે છે. તે દેવ ઉઠી એકાદશી કહેવાય છે. દેવ ઉઠી એકાદશીએ માનવો પ્રાતઃકાળે ગીતો ગાઈને શ્રીહરિને જગાડે છે. પરમાત્માની કૃપા વર્ષાથી જે કંઈ ધન્ય, ફળ, ફૂલ પાક્યા હોય તે શ્રી વિષ્ણુના ચરણે ધરાય છે. શ્રીહરિની જાગૃતિનો આ મહોત્સવ મંગળ ગીતો ગાઈને અને દીપમાળાઓ પ્રગટાવીને ઉજવવામાં આવે છે. માનવ પણ લગ્નની શરણાઈઓ વગડાવવા થનગની ઉઠે છે, પણ પ્રથમ એણે ભગવાન વિષ્ણુને પરણાવવાનો વિચાર કર્યો અને એ રીતે શ્રી વિષ્ણુ અને દેવી તુલસીનો ભવ્ય લગ્ન સમારંભ ઉજવાયો. મનુવંશના ધર્મધ્વજ અને તેની પત્ની માધવીનું કન્યારત્ન તે તુલસી. એનું બીજું નામ વૃંદા છે. તેથી શ્રીકૃષ્ણની ભૂમિ વૃંદાવન તરીકે ઓળખાઈ. ભગવાન વિષ્ણુને સ્વામી તરીકે પામવા તેણે કઠોર તપશ્ચર્યા કરી. પ્રસન્ન થયેલા બ્રહ્માજીએ વરદાન આપ્યું, તમે પૃથ્વીની અધિષ્ઠાત્રી બનીને વિષ્ણુપ્રિયાનું સ્થાન મેળવશો. તે પછી એવું થયું કે શંખચૂડ નામના રાક્ષસે યોગીનું રૂપ લઈને તુલસીને પોતાની પત્ની બનાવી દીધી. તે જાણીને દેવોએ શંખચૂડ પર આક્રમણ કર્યું. તુલસીના પાતિવ્રત્યના પ્રતાપે શંખચૂડ હણાતો નહોતો. છેવટે શ્રીહરિ શંખચૂડ સ્વરૂપે સીધા તુલસી પાસે પહોંચી ગયા. તુલસી એમને પતિ માની બેઠી. શ્રીહરિએ તેનો પતિવ્રતા ધર્મ નષ્ટ કર્યો. આ કારણે શંખચૂડનો સંહાર થયો. શ્રીહરિ તુલસી સમક્ષ પોતાના અસલ સ્વરૂપે પ્રગટ થયા, પરંતુ તુલસીએ કહ્યું, પ્રભુ, આપે કપટ કરીને મને ધર્મ ભ્રષ્ટ કરી છે. તેથી મારા શાપથી હવે તમે શાલિગ્રામ પથ્થર બનીને ધરતી લોક પર રહો. વળી હરિની ઈચ્છા પ્રમાણે તુલસીના કેશમાંથી તુલસીનો છોડ જન્મ્યો. શ્રીહરિ શાલિગ્રામ બની ગયા. દેવ ઉઠી એકાદશીએ દેવી તુલસી અને શાલિગ્રામ સ્વરૂપ શ્રી વિષ્ણુના વિવાહ થયા.
દેવી તુલસી શ્રી વિષ્ણુના વક્ષસ્થળ ઉપર લક્ષ્મીજીની જેમ શોભવા લાગ્યા. આજે પણ દેવઉઠી એકાદશીએ પૃથ્વીવાસી માનવો તુલસી વિવાહનો ઉત્સવ મંદિરોમાં ધામધૂમપૂર્વક ઉજવે છે. લગ્નની તમામ વિધિઓ કરવામાં આવે છે. તુલસી વિવાહનો ઉત્સવ ભારતભરમાં ઉજવવામાં આવે છે. હવે આપણે આ અગિયારસની કથા સાંભળીશું. એકવાર નારદજીએ બ્રહ્માજીને કાર્તિક શુક્લ પક્ષની એકાદશી વિશે પૂછ્યું તો બ્રહ્માજીએ કહ્યું, કાર્તિક માસમાં શુક્લ પક્ષની અગિયારસને પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે અને તે એકાદશી પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર છે. આ અગિયારસનું મહાત્મ્ય શ્રવણ અને મનન કરનાર ઉપવાસી નર નારીઓને ભક્તિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે અગિયારસનો ઉપવાસ કરનારને એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું અને સેંકડો રાજસૂય યજ્ઞો કર્યાનું ફળ મળે છે. તે ઉપરાંત આ પ્રબોધિની એકાદશીનું ઉપવાસ વ્રત કરનાર જો એક ટંક જમીને એકાદશી કરે તો તેને એક જન્મનું અને ફક્ત રાત્રિના એક વખત ભોજન કરવાથી બે જન્મનું અને નક્કોરડા ઉપવાસ કરવાથી સાત જન્મના પાપોનો નાશ થાય છે. ન મળી શકે તેવું અને ન માંગેલું તે વ્રત ધારણ કરનારને અનાયાસ આ વ્રત પ્રભાવે પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે જો થોડું પણ પુણ્યદાન કરવામાં આવે તો તે કરેલું થોડું પુણ્ય પણ અનેક ગણા પુણ્યદાનનું ફળ અપાવે છે અને જો વધારે પુણ્યદાન કર્યું હોય તો પર્વત જેવડા ફળની પ્રાપ્તિ કરાવે છે. બધા તીર્થોમાં સ્નાન કરવાથી, સોનાનું દાન કરવાથી, અગર તો જામીન જાગીરના દાન કરવાથી પણ જે ફળ મળતું નથી તે ફળ પ્રબોધિની એકાદશીને દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવાથી મળે છે. જે કોઈ ભાવિક એકાદશી વ્રત કરનાર શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કારતક માસમાં આવતી આ પ્રબોધિની એકાદશીના ઉપવાસ કરે છે તેનો આ જન્મ સુખ શાંતિપૂર્વક સફળ થાય છે. તેને ઘેર સર્વે દેવદેવતાઓનો, તીર્થોનો વાસ થાય છે. જે લોકો આ પ્રબોધિની અગિયારસને દિવસે ઉપવાસ કરીને વ્રત કરે છે અને ભગવાન વિષ્ણુ નારાયણનું ધ્યાન મનન કરે છે તેઓને જ્ઞાની અને યોગી જેવા માનવા અને તે લોકોને અગિયારસના ઉપવાસ કરવાથી, વ્રત કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે તેમજ સર્વ મનોકામના પૂર્ણ થઈ અંતે પરમ એવા મોક્ષને પામે છે. હે નારદજી, જે શ્રદ્ધાવાન આ અગિયારસનું વ્રત કરીને મહાગ્રંથ એવા ભાગવતજીની કથાના પાઠ કરે છે, શ્રદ્ધાથી સાંભળે છે, તેને સપ્તદીપ સાથે પૃથ્વીનું દાન કરવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તજનો ભાગવત કથાના પાઠ કરી વિષ્ણુ ભગવાનના ગુણગાન સાંભળીને કથા વાંચનાર બ્રાહ્મણનું ભાવપૂર્વક પૂજન કરશે તે ઉત્તમ એવા લોકનો અધિકારી થશે. સૂત પુરાણીજીનું આવું કહેવું સાંભળીને નારદજીને વધારે જાણવાની ઈચ્છા થઈ અને તેમણે સૂત પુરાણીજીને કહ્યું, હે મહારાજ, હવે પ્રબોધિની અગિયારસની વિધિ અને તેના વિધાન કહી સંભળાવો તો ઘણી કૃપા થશે. બ્રહ્માજી બોલ્યા, હે નારદજી, પ્રબોધિની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારે સવારે વહેલા ઉઠીને પ્રાતઃકર્મ પતાવી સ્નાન કરી સ્વચ્છ સાદા કપડાં પહેરવા. પછી સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષા, હે અચ્યુત, હે સર્વે દેવાધિ દેવના દેવ, હું આજે પ્રબોધિની અગિયારસને દિવસે ઉપવાસ કરીશ અને ત્યાર પછીના બંને દિવસે ભોજન લઈશ, તો આપ મારું રક્ષણ કરજો. આમ સંકલ્પ કરીને નિયમ લેવો. પછી વિષ્ણુ ભગવાનનું પૂજન કરી આખો દિવસ ઉપવાસ કરવો અને આનંદિત રહેવું. રાત્રે જાગરણ કરવું અને આખી રાત્રિ ઠાકોરજીનું નામ સ્મરણ કીર્તન કરવું, ભજન કરવું, ઠાકોરજીના ગુણગાન ગાવા અને સાંભળવા. પ્રબોધિની એકાદશીના દિવસે વિવિધ પ્રકારના ફૂલો લેવા, અબીલ, ગુલાલ, કેસર, ફળફળાદી, ચંદન, કપૂર આદિ પૂજાની સામગ્રી લઈ ઠાકોરજીની સેવા પૂજા કરવી. સ્નાન, ધ્યાન, દાન અને પૂજા કરવી તે ઘણું કરીને પુણ્યને આપનારા છે. ઉપવાસ કરનારે તે દિવસે શ્રી વિષ્ણુ ભગવાનને અગથિયાના પુષ્પો, બીલીપત્ર, તુલસીપત્ર ચડાવીને ભગવાનની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થઈને વ્રત કરનારની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. હે નારદજી, પ્રબોધિની એકાદશીને દિવસે વ્રત કરનાર ભગવાનને આંબાની મંજરી ચડાવે છે, તેને ચાર ગૌદાનના ફળનું પુણ્ય મળે છે. વળી ખીજડાના પાંદડાથી પૂજન કરે છે તેનું પુણ્ય એકસો ગણું વધે છે અને મહાકષ્ટદાયક ગણાતો યમનો માર્ગ તે નિર્વિઘ્ને પાર કરી જાય છે. ચંપાના ફૂલોથી ભગવાનનું પૂજન કરનારના જન્મ મરણના ફેરા ટળી જાય છે. વળી ઠાકોરજીને કમળના ફૂલો ચડાવીને પૂજન કરે છે તેનો શ્વેતદીપમાં વાસ થાય છે. અગિયારસના દિવસે આ પ્રમાણે વિષ્ણુ ભગવાનનું પૂજન કરી પછીના બારસના દિવસે સવારે વહેલા ઉઠી નદી સરોવરમાં સ્નાન કરી ધૂપ દીપ કરી વિધિ સહિત વિષ્ણુ ભગવાનનું પૂજન કરી વ્રતની પૂર્ણાહુતિ કરી બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી રાજી કરવા અને ઠાકોરજીની પ્રસન્નતા માટે પોતાના ગુરુની પૂજા કરવી, તેમને દક્ષિણા આપવી, જો શક્તિ હોય તો ગાયનું દાન કરવું. પછી પોતે લીધેલા નિયમ બ્રાહ્મણ ગુરુને કહી તેઓની સામે છોડાવવો. ફક્ત ભોજનનો નિયમ લેનારે બ્રાહ્મણોને જમાડવા અને અયાચિત વ્રત લેનારે સોનાનું દાન પોતાની શક્તિ મુજબ કરવું. વળી ચાતુર્માસમાં જે કોઈ પણ વસ્તુનો ત્યાગ કરનાર વ્રતધારી ઉપવાસીઓએ તે જ વસ્તુનું બ્રાહ્મણોને દાન કરવું અને જો ત્યાગ કરેલી વસ્તુ આપવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણને કહેવાથી વ્રત પૂર્ણ થાય છે. આમ વિધિપૂર્વક ભક્તિભાવથી, શ્રદ્ધા અને વિશ્વાસથી પ્રબોધિની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય, વિષ્ણુ ભગવાનની જય, તુલસી માતાની જય. આશા રાખું છું કે આ વિડીયો પણ આપણને સાંભળવો ખૂબ ગમશે અને ઉપવાસ કરવામાં, પૂજા વિધિ કરવામાં આપ સૌને મદદરૂપ થશે. મારા આવા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.